અને હવે વાત કરીએ સૌથી મોટા સવાલ વિશે કે ભણવું કેવી રીતે? તો શિક્ષણને લઈને સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. સિત્યાસી હજારથી વધુ વિદ્યાર્થીઓના ભવિષ્ય પર પ્રશ્નાર્થ અહીંયા જોવા મળી રહ્યો છે. દેશની એક પોઈન્ટ અગિયાર લાખ શાળાઓમાં માત્ર એક જ શિક્ષક છે. એક શિક્ષકવાળી શાળામાં અભ્યાસ કરે છે સત્યાસી હજારથી વધુ વિદ્યાર્થીઓ. કેન્દ્રીય શિક્ષણ મંત્રાલયના યુડાયસના રિપોર્ટમાં ખુલાસો થયો છે. એક શિક્ષક ધરાવતી તેર હજાર એકસો અઠ્ઠાણું શાળાઓ સાથે મધ્યપ્રદેશ દેશમાં પહેલા નંબર પર છે. એક શિક્ષક ધરાવતી શાળાઓમાં gujarat દેશમાં સોળમા ક્રમે છે. ગુજરાતની બે હજાર છસો બાસઠ માફ કરશો ગુજરાતની બે હજાર ચારસો ને બાસઠ શાળાઓમાં માત્ર એક જ શિક્ષક છે. વિદ્યાર્થીઓ વગર શિક્ષકો ચલાવે છે રાજ્યની બસો ને ચુંબોતેર શાળા. ગુજરાતની વિદ્યાર્થી વગરની બસો ચુંબોતેર શાળામાં ત્રણસો બ્યાસી શિક્ષકો છે. નવી નીતિ મુજબ પચીસ વિદ્યાર્થી દીઠ એક શિક્ષક હોવો જોઈએ. ગુજરાતમાં ઓગણત્રીસ વિદ્યાર્થી દીઠ એક શિક્ષકનો રેશિયો છે. રાજ્યમાં ચાર પોઈન્ટ ઓગણસાઠ લાખ શિક્ષકોની સામે ત્રણ પોઈન્ટ ચોરાણું લાખ શિક્ષકો છે. ત્રણ પોઈન્ટ ચોરાણું શિક્ષકો ચોરાણું લાખ શિક્ષકો પૈકી બે પોઈન્ટ એકવીસ લાખ મહિલા શિક્ષિકાઓ છે. ગુજરાતમાં શાળા દીઠ સરેરાશ સાત શિક્ષકો છે. તો પૂર્વ ડીપીઈઓ પોટા સાહેબ આપણી સાથે જોડાઈ ગયા છે આજ મુદ્દે ચર્ચા કરવા માટે. પોટા સાહેબ, આપનું સ્વાગત છે newscapital ઉપર. સર, મારો સૌથી પહેલો સવાલ એ છે કે જે આ ઘટ જોવા મળી રહી છે શિક્ષકોની અને જે રીતે વિદ્યાર્થીઓ અમુક શાળાઓમાં નથી, આખી જે પ્રોબ્લેમ આ શિક્ષણ વ્યવસ્થામાં સર્જાઈ છે, આને સોલ્વ કરવા માટે શું કરવું જોઈએ?
આમાં સૌથી પહેલા એ જાણવાની જરૂરત છે કે રિયલિસ્ટિક વર્લ્ડ ક્યાંથી ખેંચાતું આવ્યું છે. જો તમે અઢારસો પંદરની સ્થિતિ જોશો અને ત્યારબાદના જે વર્ષો છે એમાં શિક્ષણનું નિરીક્ષણ કે એના ડેટાનું એનાલિસિસ કરવામાં આવે તો ખ્યાલ આવશે કે આ જે પદ્ધતિ છે અને જે અમલમાં હમણાં છે અને શિક્ષકોની ઘટ અને વિદ્યાર્થીઓની ઘટ છે એ કેરી ફોરવર્ડ થાય છે સિસ્ટમના લીધે. હવે જ્યારે કોઈ પણ સ્કીમ બનતી હોય, કોઈ પણ પ્લાન બનતું હોય, ત્યારે શિક્ષકની સંખ્યા વિદ્યાર્થી દીઠ નિર્ધારિત હોય છે. સરકારે એ જોવું જોઈએ કે વિદ્યાર્થી સંખ્યા સાથે જ્યારે શિક્ષકની સંખ્યા નિર્ધારિત હોય તો એ જ પ્રમાણે સેટઅપ મંજૂર થવું જોઈએ અને એ જ પ્રમાણે શિક્ષણની વ્યવસ્થા ચાલવી જોઈએ. હવે શિક્ષણની વ્યવસ્થા ગમે તે રીતે ચાલતી હોય અને શિક્ષણ પ્રદાન કરવામાં આવતું હોય તો ટેક it granted થઈ જાય છે કે આ પદ્ધતિથી જો શિક્ષણ આપવામાં આવે તો કોઈ પ્રોબ્લેમ થશે નહીં અને આપણું કામ નીકળી જશે. એટલે સરકારની જે માનસિકતા હોય છે એ કામ જે રીતે નીકળતું હોય અને જે રીતે એને ડેટા મળતા હોય, જે રીતે પ્રગતિ થતી હોય, એને ટેક it granted લઈ લે છે. હવે એક શિક્ષકની જે શાળા હોય છે અને જ્યાં વિદ્યાર્થી હોય છે, ત્યાં વિદ્યાર્થીની પહેલા ધોરણથી પાંચમા ધોરણની જે સંખ્યા હોય, જે ન્યૂનતમ સંખ્યા હોય એનાથી ઓછી સંખ્યા હોતી હોય ત્યારે આ મર્જની સ્થિતિ આવતી હોય. એકથી પાંચના ધોરણના વિદ્યાર્થીને સાથે બેસાડીને એક જ શિક્ષકે કોઈ પહેલા દિવસે ક્લાસ લીધું હશે અને એ પરીક્ષણ સફળ થયું હશે, એટલે આ પદ્ધતિ ધીરે ધીરે આગળ વધી છે. એટલે વર્તમાનને દોષ આપવું એટલું હિતાવહ નથી, કારણ કે આ જે વસ્તુ છે એ પહેલાથી ખીચી આવી છે. કારણ કે I was the student of primary education અને મેં પણ આ પરિસ્થિતિ જોઈ છે ને, અને we received the best education. હમણાં પ્રોબ્લેમ એ છે કે બેસ્ટ એજ્યુકેશન મળતું નથી, એટલે પ્રોબ્લેમ અરાઇઝ થાય છે. No doubt in my opinion, સરકાર જ્યારે વિદ્યાર્થી સંખ્યા પ્રમાણે શિક્ષક નિર્ધારિત કરતા હોય તો એને એ જ પ્રમાણે શિક્ષક આપવું જોઈએ, એ જ પ્રમાણે વર્ગખંડનું એરિયા આપવું જોઈએ, એ જ પ્રમાણે એને સિટિંગ એરેન્જમેન્ટ આપવું જોઈએ. હવે જ્યારે ચાલી જશે, ચાલતું રહેશે, એ માનસિકતા આપણી સમક્ષ રહેશે ને ત્યાં સુધી કંઈ નહીં થાય. એટલે ચલાવવું ન જોઈએ, બધી વસ્તુ અનુશાસનમાં હોવી જોઈએ. અનુશાસનનો આગ્રહ રાખવામાં આવશે તો જ આવા પ્રોબ્લેમ સોલ્વ થશે.
બિલકુલ. એટલે સર, અહીંયા અહીંયા એવું છે કે જેમ તમે કહ્યું કે આ પ્રોબ્લેમ આજની નથી, પ્રોબ્લેમ જૂની છે અને વર્ષોથી સ્ટ્રેચ થઈ રહી છે આ પ્રોબ્લેમ, આનું કોઈ સોલ્યુશન નથી આવ્યું એવું તમારું કહેવું છે. પણ અહીંયા સર, સમય બદલાયો, સુવિધાઓ બદલાઈ, વિદ્યાર્થીઓ વધ્યા, શાળાઓ વધી, પણ શિક્ષકો કેમ નથી વધ્યા એ સૌથી મોટો સવાલ છે.
જેન્ટલમેન, કોઈ પણ ગવર્મેન્ટની સ્કીમ હોય, પ્રાઇવેટ સેક્ટરની સ્કીમ હોય, એ તમે બહોળા પ્રમાણમાં એનું એનાલિસિસ કરશો તો તમને ખ્યાલ આવશે કે જ્યાં જ્યાં માર્કેટિંગ છે ત્યાં તમને ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં વૃદ્ધિ જોવા મળશે, ડેવલપમેન્ટ જોવા મળશે.
બિલકુલ બિલકુલ. પોટા સર, પોટા સર, આપને રોકવા માંગીશ, આપની જોડે હું પરત આવીશ.
આ તો બાબત માનવ સંસાધન સાથે.
આપણી સાથે શિક્ષણવિદ અને કોંગ્રેસના પ્રવક્તા મનીષ દોશી પણ જોડાયા છે. મનીષભાઈ, આ આ હાલત કેમ આવી જોવા મળી રહી છે? આટલી બધી શાળાઓ, શાળાઓની સંખ્યા વધી છે, વિદ્યાર્થીઓની સંખ્યા વધી છે, પણ કેટલીક શાળાઓમાં તો એક જ શિક્ષક છે. હવે એક શિક્ષક તો કેવી રીતે આટલા બધા વિદ્યાર્થીઓને સાચવવાનો?
ઘણી ગંભીર અને ચિંતાજનક વિષય કહેવાય. એક તરફ આપણે નવા વર્ષમાં પ્રગતિ બે હજાર પચીસ તરફ જઈ રહ્યા છીએ, આપણે વિશ્વની અંદર એવું માપદંડ આપવા માંગીએ છીએ કે આપણે પ્રગતિશીલ અને દેશની વિશ્વની અંદર આપણો ડંકો વાગે તે પ્રકારના ભારત તરીકેનું નિર્માણ તરફ જઈને એવા આપણે ડંકો વગાડીએ, અને બીજી બાજુ શૈક્ષણિક વ્યવસ્થામાં સતત આપણે નીચે જતા જઈએ. હું એમ નથી કહેતો કે શૈક્ષણિકમાં ખામી ન હોય, શૈક્ષણિક વ્યવસ્થામાં અપૂરતા સાધનો હોઈ શકે, અપૂરતી વ્યવસ્થા હોઈ શકે, પણ એને ઉકેલ લાવવાના ઉકેલ લાવવાની દિશામાં જો કામ જ ન થાય તો વધુ વધુ બેકલોગ થતો જાય. એટલે કે શિક્ષકોની ભરતી લાંબા સમય સુધી ન થાય. દેશની અંદર એક પોઈન્ટ અગિયાર લાખ શાળાઓ માત્ર એક શિક્ષક હોય, એટલે એ ડેટાને પણ એટલા માટે કે તમે જુઓ કે જ્યાં શિક્ષણની વધુ ભૂખ છે, માંગ છે વધુ, એવી જગ્યાએ gujarat જેવા પ્રગતિશીલ રાજ્યમાં જેને આપણે વાઇબ્રન્ટ ને પ્રગતિશીલ કે એમાં પચીસો જેટલી શાળાઓ ગુજરાતમાં એક શિક્ષકથી ચાલતી હોય અને એની આગળ પણ પાછું સીઆરસી બીઆરસી બધા ડેટા આપવાના, બીજું કામ કરવાનું, ભીડ ભેગી કરવાની ને સાઠ જેટલા કામ શિક્ષણ સિવાયના એ શિક્ષકોને સોંપાતા હોય તો કેવી રીતે ભણશે gujarat? એટલે વ્યવસ્થાની આયોજન કરવામાં હું પોટા સાહેબની એ વાત સાથે સહમત છું. એવું નથી કે અત્યારે આવું થયું કે તેવું થયું, પણ સવાલ એ છે કે વ્યવસ્થા વ્યવસ્થાનું સુચારું આયોજન કરવા. એક તરફ આપણે વિદ્યા સમીક્ષા કેન્દ્ર કરીએ, વિદ્યા સમીક્ષા કેન્દ્ર કરે છે શું આપણને ખબર જ નથી હોતી. ન્યૂઝ કેપિટલે સૌથી પહેલો અહેવાલ આખા ગુજરાતમાં દેખાડ્યો હતો, પછી બધા લોકોને શિક્ષણ વિભાગને યાદ આવ્યું કે શિક્ષકો તો કાગળ ઉપર હોય છે અને શિક્ષક તો વિદેશમાં મજા કરે છે, અહીંયા તો ભણાવતા જ નથી, પગાર લે છે. ત્યારે એ આખી વ્યવસ્થા કેમ આવી? તો સમીક્ષા કોની થાય છે? વિદ્યાર્થીઓની મોટા પાયે જે રીતની પરિસ્થિતિ હોય, ખાસ કરીને ગ્રામ્ય વિસ્તારમાં જ્યાં શાળાઓની સ્થિતિ ઉપર ગંભીરતાથી વિચાર જરૂર છે. આ એ વિષય છે કે એક તરફ શિક્ષકોની ઘટ મોટા પાયે, એટલે કે સાઠ હજાર જેટલા શિક્ષકોની ઘટ છે, સરકારી ડેટા દેખાડી રહ્યો છે, અને બીજી બાજુ સરકાર તરફથી લાંબા સમયથી શિક્ષકોની ભરતી ન કરવાની અને એના કારણે જે અવ્યવસ્થા અને અરાજકતા થઈ. એટલે જ આપણે અસરના રિપોર્ટમાં પણ જોયું છે કે ગુજરાતના બાળકોને નહીં, દેશના બાળકોને પણ ગણન, લેખન, ગણન ને વાંચનની અંદર સૌથી મોટી તકલીફ આવે છે. આ મૂલ્યાંકનનો સમય છે અને જાગી જવાનો સમય છે. શિક્ષણ વિભાગ ઉપરથી પરિપત્રો કરીને મજા કરે. કચ્છ જેવું રાજ્ય, કચ્છ જેવો જિલ્લો આપણો ગુજરાતનો જ, જેને આપણે કુછ દિન ગુજારો ગુજરાતમાં અને એની સૌથી મોટી આપણે મેગા જાહેરાત કરી, એ કચ્છની અંદર પંદરસો શિક્ષકોની ઘટ છે. શિક્ષકો જ જતા રહ્યા બધા, કારણ કે એની બદલીઓ થાય અને નવા શિક્ષક આવવા તૈયાર નથી.
મનીષભાઈ મનીષભાઈ એક એક અહીંયા તમને ખાલી એક મારે સવાલ એડ કરવો છે. પોટા સાહેબ આપણી સાથે જોડાયેલા છે. પોટા સાહેબે એવું પણ કહ્યું કે આ જે પ્રોબ્લેમ છે એ પ્રોબ્લેમ સ્ટ્રેચ થઈ રહી છે, આજની પ્રોબ્લેમ નથી, વર્ષોથી આ પ્રોબ્લેમ છે. તેઓ જ્યારે ભણતા હતા ત્યારથી આ પ્રોબ્લેમ છે. એટલે કે સરકાર પણ હવે તો બદલાઈ, જૂની સરકાર નવી સરકાર, તેમ છતાં પ્રોબ્લેમ ત્યાંનો ત્યાં કેમ જોવા મળી રહ્યો છે એ સમજવું છે સર.
એટલે શિક્ષણ છે ને એ રાજ્યનો વિષય છે અને રાજ્યના વિષય સૌથી મોટા વસ્તુ પોટા સાહેબે સાચું કીધું, બેકલોગ ચાલતો જાય એટલે પ્રશ્ન ખેંચાતો જાય, પણ ખેંચાતો જાય એના ડેટા જોવા જેવા છે. હું પોટા સાહેબે કીધેલી એ વાતમાં થોડોક સુધારો એટલા માટે કરું છું, હું રાજકારણ કરતા શિક્ષણ માટેની પ્રતિબદ્ધતાથી એ વાત કહેવા માંગુ છું કે ગુજરાતમાં છેલ્લા દસ વર્ષનો ડેટા જો તો એક એક શિક્ષકથી ચાલતી શાળાઓની સંખ્યા વધતી જાય છે. ચૌદ હજાર પાંચસો ને બાસઠ શાળાઓ એવી છે એક વર્ગખંડમાં એક કરતા વધુ ધોરણના વિદ્યાર્થીને અભ્યાસ કરવાની ફરજ પડે છે. એની માટે કોણ જવાબદાર? એની માટે તો ઇન્ફ્રાસ્ટ્રક્ચર તમારે જરૂર છે. જર્જરિત શાળાઓના ઓરડાઓ newscapital અને બધા માધ્યમ દેખાડી રહ્યા છે, તેના માટે કોણ જવાબદાર? શિયાળાની કડકડતી ઠંડીમાં આપણા બાળકોને ખુલ્લામાં ભણવું પણ નામદાર વડી અદાલત gujarat ફટકાર લગાડે અને શિક્ષણ મંત્રી બે જવાબદાર નિવેદનો કરે એવી કોર્ટ નોંધ લે સુઓ મોટો કરીને, તો આ બધી વ્યવસ્થા એ પાછળની ખેંચાતી નથી. જેમ જેમ સમય બદલાય એમ વ્યવસ્થાની સાથે આપણે કોમ્પ્યુટર લાવ્યા પણ કોમ્પ્યુટર ભણાવવાના શિક્ષક જ ન આપીએ તો એનો શું અર્થ? એટલે આપણને કોમ્પ્યુટર ખરીદવામાં રસ છે પણ ભણાવનાર શિક્ષક આપવામાં રસ નથી, તો આ વ્યવસ્થાની ખામી કહેવાય, આ બીજી કોઈ વાત નથી. અને એના માટે શિક્ષણ વિભાગે સુધરવું પડે. સવાલ એ છે કે છેલ્લા ત્રીસ વર્ષથી જે રીતે વ્યવસ્થાની અંદર સરકારી અને ગ્રાન્ટેડ શાળાના માળખાને તોડી નાખવાનું અને ખાનગી શાળાઓનો જે રીતે રાફડો ફાટ્યો છે એના કારણે ગુજરાતની શૈક્ષણિક વ્યવસ્થાને ભારે નુકસાન થયેલું છે. હું જવાબદારીપૂર્વક સરકારને આપના માધ્યમથી વિનંતી કરું છું, ખાલી દર વખતે આવે ડેટાને આપણે બોલીએ એવું નહીં, સરકારે નક્કી કરીને એક પ્લાન બનાવવો પડે. સરકાર બધાને પ્લાન બનાવે છે પણ શૈક્ષણિક વ્યવસ્થા માટે કેમ પ્લાન નથી બનાવતી? શૈક્ષણિક વ્યવસ્થા માટે સરકારે નીતિગત રીતે નિર્ણય કરીને એનું સંપૂર્ણપણે મૂલ્યાંકન કરવું જોઈએ. સીએમના ડેસ્કબોર્ડ ઉપર આ ડેટા આવે જ છે, તો રાજ્યના મુખ્યમંત્રીશ્રીને સીધી આ વાત આવી જોઈએ, કારણ કે શિક્ષણ અને આરોગ્ય એ રાજ્યની એવી વ્યવસ્થાના ચાલક બળ છે એ માનવ સૂચકાંક હ્યુમન ડેવલપમેન્ટ ઇન્ડેક્સ gujarat જેવા પ્રગતિશીલ રાજ્ય માટે ચિંતાનો વિષય એ છે. શિક્ષણ ક્ષેત્રે આપણે પાછળ ધકેલા છે. આધુનિકતા અલગ વસ્તુ છે અને શૈક્ષણિક વ્યવસ્થાનો સુધાર અલગ વસ્તુ.
બિલકુલ સર.
પૂરતા સ્માર્ટ બોર્ડ બનાવીએ પણ ભણાવવા વાળો શિક્ષક જ નહીં હોય તો આપણે કઈ રીતે ગુજરાતને આગળ વધારીએ?
જી જી બિલકુલ. આભાર મનીષભાઈ, આપ અમારી સાથે જોડાયા અને વાતચીત કરી. આપણી સાથે પોટા સાહેબ પણ જોડાયેલા છે. પોટા સાહેબ, જો અહીંયા પ્રોબ્લેમ એ ખબર નથી પડી રહી કે આપણી જોડે વ્યવસ્થા નથી કે પછી શિક્ષકો નથી કે પછી શાળાઓમાં જે અમુક શાળાઓ પણ એવું બી નથી, અમુક શાળાઓમાં વિદ્યાર્થીઓ નથી અને એક એક બે બે શિક્ષકો છે, એટલે જે ઓલ ઓવર સિસ્ટમમાં ક્યાં લૂપહોલ છે એ નથી ખબર પડી રહી. સર?
આમાં એવું છે કે જે પ્લાનિંગ ફાઇનાન્શિયલી કરવામાં આવે છે યર માટે, એક વર્ષ માટે, તો એમાં જે ફિઝિકલ ટાર્ગેટ અને ફાઇનાન્શિયલ ટાર્ગેટ મૂકવામાં આવે એ પ્રમાણે પ્લાન એક્ઝિક્યુટ થાય અને એના ઉપર સમીક્ષા સમયાંતર થતી હોય ત્યારે આપણને ખબર પડશે કે ક્યાં લેક્યુના છે અને ક્યાં ઇમ્પ્લિમેન્ટેશન બરોબર છે. દરેક વખતે સિસ્ટમની ભૂલ નથી હોતી, પણ એક્ઝિક્યુશન જે હોય છે એ એક્ઝિક્યુશન પ્લાન પ્રમાણે હોવું જોઈએ. કારણ કે નાણાકીય બજેટમાં આપણે શિક્ષકોની સંખ્યા અને વર્ગખંડની સંખ્યા, વિદ્યાર્થીઓની સંખ્યા ટાર્ગેટેડ કરીએ અને એ પ્રમાણે આયોજન કરતા હોઈએ, તો જ્યારે વિદ્યાર્થીની સંખ્યા ટાર્ગેટેડ થઈ ગઈ અને શિક્ષકો કેટલા પ્રમાણમાં મળવા પાત્ર છે એ પ્રમાણે એની નિયુક્તિ કરવાની રહે. હવે તમે નિયુક્તિ જ ના કરો તો પ્લાનિંગ તો શેટર્ડ થઈ જાય, એ પ્લાનિંગ એ પ્રમાણે ચાલે નહીં. અને જે એરિયર્સ વધતું જાય that is very problematic. Arrears ન વધવું જોઈએ, કારણ કે બે હજાર પચીસમાં એક હજાર શિક્ષકોની જરૂરિયાત હોય, બે હજાર છવ્વીસમાં વધીને બારસો થઈ જાય એ નહીં, એક હજારની સંખ્યા આઠસો, છસો, સાતસો અને બે હજાર અઠ્ઠાવીસ સુધીમાં ઝીરો થઈ જાય. એટલે બધા વર્ગખંડને શિક્ષકો મળી રહે. અને જે કોઈ પણ સ્કૂલ મંજૂર કરવી હોય પ્રાઇવેટ કે સરકારી, તો ત્યાં કેચમેન્ટ એરિયા વિદ્યાર્થીઓનો ધ્યાને રાખીને તમારે શાળા મંજૂર કરવાની રહે. અન્યથા શાળા તમે શાળાઓની સંખ્યા વધારવા માટે કે તમે શાળાઓ મારફત શિક્ષણ આપો છો એ ટાર્ગેટ કરવા માટે જો તમે પ્રયત્ન કરશો તો વિદ્યાર્થી સંખ્યા મળશે નહીં, અને વિદ્યાર્થી સંખ્યા વર્ગ ધોરણ દીઠ નહીં મળે તો આ મર્જરની સિચ્યુએશન આવે અને એક જ શિક્ષક આખી શાળા ચલાવતો હોય એવા દ્રશ્યો પ્રતિપાદિત થાય છે.